મોરબીના સાવસર પ્લોટમાં વીજ થાંભલો ધરાશાયી થઈને રીક્ષા પર પડ્યો, રિક્ષામાં નુકસાન થયું, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. Morbi શહેરના જૂના બસ સ્ટેન્ડ પાસે સાવસર પ્લોટ શેરીમાં એક વીજ થાંભલો તૂટી પડ્યો હતો. વીજ થાંભલો પડી જતા વિસ્તારના રહીશો એકત્ર થઈ ગયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી, જેથી સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. સાવસર પ્લોટમાં અમૃત મેડિકલ સ્ટોર વાળી શેરીમાં બપોરના સમયે એક વીજ થાંભલો તૂટી પડ્યો હતો, જે થાંભલો રિક્ષા પર પડ્યો હતો, જેથી રિક્ષામાં નુકસાન થવા પામ્યું હતું. આ રહેણાંક વિસ્તાર હોય અને થાંભલો ઘણા સમયથી પડે તેવી હાલતમાં હોવાથી સ્થાનિકોએ તંત્રને જાણ કરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. જો કે કોઈ કામગીરી કરાઈ ન હતી અને આજે થાંભલો તૂટી પડ્યો હતો, જેની જાણ થતાં તુરંત પીજીવીસીએલ ટીમ દોડી આવી હતી અને લાઇન બંધ કરી થાંભલો ઉઠાવવા સહિતની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જોકે આવા જોખમી થાંભલાઓ બદલવા અને રિપેર કરવાની કામગીરી સમયસર કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.